મહેસાણામાં પાટીદાર આગેવાન સામે દાખલ થયેલો કેસ પાછો ખેંચવાની માંગણી સાથે રેલી યોજવામાં આવી. મહેસાણાના સેફ્રોની ખાતે આવેલ પૂર્વ સાંસદ જયંતિ બારોટના બંગલામાં તોડફોડ, આગચંપી બાદ ચોકીદારના અપહરણની ઘટના બની હતી, જેના મામલે મુખ્ય આરોપી તરીકે જીતેન્દ્ર ઉર્ફે બકાભાઈ સામે ફરિયાદ નોંધાતા પોલીસે તેમની ધરપકડ કરી હતી. ત્યારે બકાભાઈ નિર્દોષ છે અને તેમની વિરુદ્ધ ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી હોવાનો પાટીદાર સમાજે આક્ષેપ કર્યો છે, જેને લઈને આજે પાટીદાર સમાજ દ્વારા રેલી યોજવામાં આવી, જે બાદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રાજકીય દબાણસર કરાયેલી ફરિયાદ પાછી ખેંચવાની માંગ કરવામાં આવી. આ સાથે જીતુભાઈના બે વખતના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા અને અંડર ટ્રાયલ કેસ મહેસાણામાં ચાલતો હોવા છતાં તેમને સાબરમતી જેલમાં મોકલી આપવા સહિતના મુદ્દે પણ રજૂઆત કરાઈ હતી. આ દરમિયાન પાસ અને એસપીજીના અગ્રણીઓ હાજર રહ્યા હતા.
સરકારના મેં અત્યારે કલેક્ટર સાહેબને રજૂ કરેલી છે, પણ જો કલેક્ટર સાહેબ આના ઉપર કોઈ એક્શન નહીં લે, સરકાર આના ઉપર કોઈ એક્શન નહીં લે, તો આનાથી બી દસ ગણી રેલી મોટી કાઢીને છે ગાંધીનગર સીએમ સુધી અમારા રજૂઆત કરવી પડશે. જરૂર પડશે તો પીએમને બી અમે બોલાવીશું. પીએમના ગુજરાતમાંથી જ અમે દિલ્હી મોકલેલા છે. આ જ પાટીદારોએ સપોર્ટ કરીને એમને ત્યાં આગળ મોકલેલા છે. અમે લોકો અમારી જિંદગીથી ભાજપ સાથે જોડાયેલા છીએ, પણ આજે ભાજપ અમારા વિરુદ્ધમાં પડેલી.